ઓ હાય, બતાવો તો.
આજ મહાદેવ પ્રસન્ન થઈ જાય ને મને સોનાનો દોરો મેળવો એટલો.
ઓ ભાઈ, કરોડપતિ થઈ ગયા, આઈફોન 16 લઈ આવો જાઓ.
આન છે આઈફોન 16 લઈ આવવાનું થાય. આવી જાય ગાય છે
આવી જ જાય ને, કેમ ન આવે? આઈફોન 16 આવી જ જાય ને.
એટલે આવી જાય. પણ આ તો એક ગ્રામ એ નહીં હોય પૂરું.
કેમ સબસ્ક્રાઈબર છો? હે ભાઈ, thank you ભાઈ.
મળી ગયો છે અમારે અહીંયા.
મિત્રો, આપણે છે ને સબસ્ક્રાઈબર મળી ગયા છે. મિત્રો, તો આપણે છે ને ઘેરેથી છે ને બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું હતું, આપણે છે ને સ્ટાર્ટ અહીંથી કર્યો છે. તો મિત્રો, જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. તો ફરીથી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે આપણે ફાઇનલી આવી ગયા છીએ તુલસીશ્યામ અને આપણી સાથે છે મહેન્દ્ર અને આપણા સુનિલ કાકા, જૂના યુટ્યુબર, તમને તો યાદ જ હશે. આમ જોવો તો,
હાલો તો જાય આગળ હવે.
હાલો હવે આગળ જઈ. મિત્રો, આ બાજુ છે ને ગરમ પાણીનું કુંડ છે, તો આપણે ના પેલા જોઈ આવી. અને મિત્રો, પબ્લિક કેટલું છે? ટાઢું છે કે ગરમ?
ગરમ ગરમ ગરમ.
મિત્રો, આ બાજુ છે ને અહીંયા આ બાજુ ટાઢું છે, આ બાજુ ગરમ છે, એ છે ને સાહેબ,
બેમાં ગરમ જ હોય, આમાં થોડું નિમિક ઓછું ગરમ હોય. અટાણે બહુ એટલું બધું ગરમ નહીં હોય. પેલા બહુ સવારમાં બહુ ગરમ હોય,
એટલે બધામાં ગરમ જ છે, એમ ગરમ જ છે.
ગરમ જ થઈ ગયું.
મિત્રો, આ ગરમ પાણીનો કુંડ, ગરમ પાણીનો કુંડ તો જોઈ લીધો. હવે આપણે જઈ મંદિર તરફ. મિત્રો, અહીંયા છે ને એક વખત હું આવ્યો હતો, બીજી વખત આવ્યો જ નથી. આ મારે બીજી વખત છે, આ બીજી વખત જ
તમે કેટલી વખત આવ્યા કોમેન્ટમાં જણાવી દેજો. તમે કેટલી વાર આવ્યા કોમેન્ટમાં જણાવી દેજો.
ફાઇનલી છે ને તો આપણે ગેટા પૂગી ગયા છીએ, મંદિર તરફ જવાના છીએ. હવે કોને ખબર ના આપણને શૂટ કરવા દે છે કે નહીં. હે
દે દે દે,
નહીં નહીં, તું અંદર નહીં કરવા દે.
શૂટ એ
જોઈ તો ખરી, જોઈ તો ખરી.
ટ્રાય તો કરી.
અટાણે તો કઈ ખબર નહીં પબ્લિકનું
હાલો, ટ્રાય કરવામાં હું વાંધો છે? શૂટ કરવા
હોય તો તમને દર્શન કરાવવાના જ છે, ખાવાનું હોય એટલે. ચાલો,
આ તો એમ કરી. તો ફાઇનલી આપણે છે ને દર્શન કરી લીધા. અને મિત્રો, જો અહીંયા એક ફોટો પાડવાનું, આ શું કહેવાય,
ત્યાં તુલસીશ્યામ ધામ લખેલું છે ને બધું એવું છે વગેરે વગેરે.
આ એવું કાંક છે આમ, મતલબમાં ફોટા પાડવાની છે.
હા, ફોટોગ્રાફી ફોટો પાડવો હોય તો અહીંયા આવવાનું છે.
એવું કંઈક છે ખરું અહીંયા.
જો અહીંયા લખેલું છે ફોટો શૂટ.
નહીં કરવાનું.
ફોટો શૂટ બેરિયર બહારથી કરવું, ઠીક, આ સ્પેશિયલ ફોટોશૂટ માટે જ છે.
હા,
એટલે આ મતલબમાં નવું નવું છે ને હજી ડેવલપ થાહે.
ડેવલપર થઈ ગયું છે, થવાનું નથી,
થઈ ગયું, અડધું પણ તો થઈ ગયું છે,
થવાનું નથી, થઈ ગયું છે, થઈ ગયું છે.
થઈ ગયું છે. હવે
અમે ઊભા છે એમ ફોટો પાડી લેવો.
ફોટો એમ, એટલે આપણે કેમેરામેન ઘરના જ છીએ, વાંધો નહીં, એમાં હું તો પાડી જ નાખી આ એમ.
હા, પાડે રાખો. હાલો,
તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના
દાદા દેવી દાદાના પરબારા જવાનું છે, પગે લાગવા.
તો મિત્રો, અહીંયા આપણે એમને સાંભળો,
દેવી દાદાના ઓલા પ્રધાનમાં જવાનું છે. આપણે શ્યામ
તો મિત્રો આપણે અહીંયા છે ને ફોટા પાડી લીધા છે. હવે આપણે જઈ ઓલા મંદિરે. એ મંદિર કયું છે?
રૂકમણી માનું મંદિર છે,
રૂખમણી માનું મંદિરે જઈ.
રૂકમણી માતાજીના મંદિરે જવાનું છે ને, ભીડ પડશે ચડવાની. તો હાલો તમે જોઈ.
ત્યાં જવું પડે, ચડવું પડે, ગરમી છે ને બહુ.
અરે વાંધો નહીં, એમાં શું છે, ડર કે આગે જીત હે.
એ વાતે આજે.
મહેશભાઈ છે ને ફોટોગ્રાફર બની ગયા.
અને ઓલા ભાઈને ફોટા પાડે.
આ ભાઈના ફોટા પાડે છે મહેશભાઈ ફોટોગ્રાફર. ઓર્ડર હોય તો કહેજો, કોન્ટેક્ટ હું આપી દઈશ ડીએમમાં.
અત્યારે છે ને આપણે મહાદેવના બધા દર્શન કરી લઈએ, પછી આપણે છે ને ઉપર જઈએ ના એક રૂકમણી માના મંદિરે.
રૂકમણી માતાજીના દર્શન કરો અને એના દર્શન કરવા.
ત્યાં એક વખત હું ચડ્યો હતો એટલે મારા ટાંગા દુખવા માંડ્યા હતા. આ બીજી વખત છે મિત્રો.
ચડાય જાય જોઈ હતી.
હવે સડાય કે નહીં જોઈએ હવે આપણે.
અને અત્યારે લોકેશ આવડા શું કહેવાય, વેકેશનનો મહિનો છે એટલે માણસો અત્યારે બહુ છે ઝાઝુ. અને અહીંયા આવો એટલે જોવાની તમને બહુ મજા આવશે.
કોઈ એટલું બધું પબ્લિક નથી હતી.
અને આ રૂકમણી માતાજીનું મંદિરે જવામાં કાંઈક 150 200 પગથિયા જેવું છે.
એટલું તો છે. હમારે યહાં એસા હી ચલતા હૈ. તો મિત્રો આપણે છે ને મહાદેવના દર્શન કરી લઈએ. જો મહાદેવના દર્શન કરી લો તમે રીતે.
થોડીક બોલવામાં તકલીફ પડે છે, કેમ કે હમણાં યુટ્યુબનું કામ કાર્ય બધું બંધ છે. એટલે હવે મહાદેવના દર્શન કરી લઈએ પછી રૂક્ષ્મણી માતાજીના દર્શન કરવાના છે આપણે. એટલે થોડીક તકલીફ તો પડશે ડુંગરો ચડવામાં, પણ જાહું અને તમને દર્શન કરાવશે. તો ચાલો મહાદેવના દર્શન કરીએ,
તો મિત્રો એ આપણે સુનિલભાઈ છે ને એ જૂના યુટ્યુબર છે. એની પહેલી ચેનલ હતી એ અત્યારે બંધ થઈ ગઈ છે અને અત્યારે આઈફોન લઈ લે છે એટલે એ નવી ચેનલ શરૂ કરશે. તો અત્યારે આપણે દર્શન તો કરી લીધા છે, હવે આપણે જવાનો ક્યાં પ્લાન છે?
રૂક્ષ્મણી માના ડુંગરે.
કન્ટિન્યુ
તો ચાલો
અંગ્રેજી બન્યા રહ્યો.
બની રહ્યો.
આપણે અંગ્રેજી મને છે ને બોલાઈ જાય છે, ગુજરાતમાં રહો તો મારા
બન્યા રહો અમારી સાથે. ગુજરાતી આવડતી નહીં પૂરી. આ ભાઈને ગુજરાતમાં રહીને ગુજરાતી પૂરી નથી આવડતી.
હાલે ભાઈ, થોડું ઘણું હાલે કાવડ.
અને એક નંબર ત્યાંનું વ્યૂ છે, જોવા જેવું છે. અને તમે બન્યા રહેજો અને જોજો ફૂલ વિડીયો, એટલે તમને મજા આવે.
જય ભારત, જય માતા.
મિત્રો તમે થોડો ઘણો સપોર્ટ કરશો.
જય દેવ દાદા, જય દાદા.
હાલો આગળ વધી હવે માતાજીનું નામ લઈને સડી.
તો વહેલા સડાય જાય, વહેલા સડાઈ જાય, નકર સડાય નહીં પાછું.
હે એ વાતે બરોબર છે.
તડકો બહુ પડે, ગરમી એવી થાય છે, દેવું જ પડે એમ છે.
હમણાં વિડીયા બનાવવાના નથી ને એટલે ઝાઝો સમય વીયો ગયો છે, પણ તમે કાંઈ જો ને સપોર્ટ કરતા નથી, પાછી ચેનલ આવી જાય એવું કાંઈક દુઆ કરો ને.
હા મિત્રો સપોર્ટ બપોર્ટ કરો કાક. અને તમે ઓલા એસકે ભાઈ એસકે ભાઈ એ ભાઈ કોને આપણે તો ઓળખતા નથી, પણ તમે તો ઓળખતા હશો, એને બહુ સપોર્ટ કરો. એક વખત નાના માણસોને તો કરો, કોને ખબર તમારે એક સપોર્ટથી એની એક લાઈફ બની જાય. શું કેવું?
હા, સાચી વાત છે.
હે તો મિત્રો સપોર્ટ કરો.
બાત તો સહી હે,
વાત તો થઈ, બહુ વાત થઈ છે.
આપણા મહેન્દ્રભાઈ જો
બાત તો સહી હે.
જય ભારત, જય માતાજી, જય હિન્દ, જય દાદા, જય દાદા.
આ મિત્રો મહેન્દ્રભાઈ છે ને આપણા નાનપણના મિત્ર છે.
ગાય બધા સપોર્ટ કરો અશ્વિનભાઈને, લાઈક સબસ્ક્રાઈબ બધા કરો, ફૂલ સપોર્ટ દેખાડો.
ફૂલ સપોર્ટ દઈ ગયો મિત્રો. આપણે સુનિલભાઈ છે ને નવો ફોન લીધો છે,
એની પાર્ટી દે હમણાં.
આગળ લાવો પાલટી નવા ફોનની.
અહીંયા
આપી દે, એમાં હું વાંધો, દીવ જાહું ત્યાં પાર્ટી આપી દે.
હે ના રે ના, આપણે એને આપણે છે ને ભગવાનના માણા, આપણે એમાં ન હાલે.
હા, એ તમને ખબર જ છે.
આપણે ભાઈ છે ને ભગવાનના માણા
એટલે ભાઈ અત્યારે ફોન લેવાનો વેત હતો નહીં, પણ આ તો હવે આસુ પાતળું લીધું છે, પણ થોડોક તમે સપોર્ટ કરશો ને તો સારો ફોન આવી જાય.
લેવો પડ્યો.
સમય સંજોગે થોડુંક એડજસ્ટ કરવું પડે એકચ્યુઅલી.
બાત તો સહી હે, બાત તો સહી હે.
વાત તો થઈ.
ઓ હાય, બતાવો તો.
આજ મહાદેવ પ્રસન્ન થઈ જાય ને મને હોનાનો દોરો મેળવો એટલો.
ઓ ભાઈ, કરોડપતિ થઈ ગયા, આઈફોન 16 લઈ આવો જાઓ.
આન છે આઈફોન 16 લઈ આવવાનું થાય. આવી જાય ગાય જાય
આવી જ જાય ને, કેમ ન આવે? આઈફોન 16 આવી જ જાય ને.
એટલે આવી જાય. પણ આ તો એક ગ્રામ એ નહીં હોય પૂરું.
આ બાજુ છે ને બીજું એક મંદિર છે. આ કયું મંદિર છે? મેઘનાથ મહાદેવ.
કાળ મેઘનાથ મહાદેવ
હા, એ જ છે.
તો મિત્રો દર્શન કરી લેજો, મેઘનાથ મહાદેવ છે, અંદર પાર્વતી માતાજી પણ છે અને ગંગામાં પણ છે, બધાય છે માતાજી અહીંયા, એટલે દર્શન કરી લેજો.
આવો એટલે મિત્રો છે ને દર્શન કરવાનું ભૂલવાનું જ નહીં, દર્શન તો કરી જ લેવાનું. હવે આપણે જવાનું છે ઉપર.
અને ગમે ત્યારે આવો ને એટલે અહીંયા પ્રસાદી પણ મળે છે અને જમવાની વ્યવસ્થા પણ છે. એટલે સામે બતાવો, સામેની સાઈડ જે સીતારામદાસજી નું અન્ન ક્ષેત્ર છે એ ચાલુ જ હોય છે, એટલે ગમે ત્યારે આવો ત્યારે પ્રસાદી લેવાનું ભૂલતા નહીં.
કેમ સબસ્ક્રાઈબર છો? હે ભાઈ, thank you ભાઈ.
મળી ગયો થાય અમારે અહીંયા.
મિત્રો આપણે છે ને સબસ્ક્રાઈબર મળી ગયા છે હવે. હા, વિડીયો મિત્રો કાલ આવશે. રેડે આજે તમારું હોતે આવશે. થોડોક આમ આમ કહી ગયો સ્માઇલ બાઇલ.
સબસ્ક્રાઈબ કરજો. ગુજરાત લાગશે એ છે હવે સીધા ઉપર, એટલે ઉપર એટલે હા ઉપર નહીં, રૂખણીમાં એ
હવે સીધા ઉપર જ જાય છે. અરે ભાઈ, તારે વેલા નથી મૂકવાના. મેન વસ્તુ અહીંયા છે, જુઓ
આ સડવું ને જ છે મેન.
મેન વસ્તુ આ જ છે. હવે જોઈએ સાંજ લઈ ભાઈ. મિત્રો હાસુ બોલું ને, 2 દિવસ છે ને આ પગ મને છે ને દુખવા મળ્યા હતા, એટલે થોડોક તમે આમ આવો ને એટલે છે ને ઘાય ઘા નહીં ચડવાનું, તમારે છે ને ધીમે ધીમે ચડો. આમ ગણો ને તો હે વાંધો ન આવે, ધીમે ધીમે એક્સ્ટ્રા
તો વાંધો ન આવે.
નકર પગ બે ટંકી દુખે.
ઉતાવળ નહીં કરવી, મતલબમાં ઉતાવળ નહીં કરવાની એમ ને.
હા બરોબર છે, બરોબર છે.